SACH SATYA DRASHTI NEWS.
અમદાવાદ બાપુનગરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દબાણો તોડવાનું કાર્ય હાથે લીધું. બાપુનગર વિસ્તારમાં બાપુનગર ચાર રસ્તાથી ખોડિયારનગર સુધીના રોડ પર બંને સાઈડમાં દુકાનોને વારંવાર નોટિસ આપેલી હતી, પરંતુ દુકાનદારો તેનું પાલન ન કરતા આખરે એએમસી દબાણ વિભાગ એક્શનમાં આવી પોલીસ પ્રોટેક્શન સાથે રાખી દબાણ થયેલ દુકાનોને બુલડોઝર દ્વારા તોડવાનું કામ શરૂ કર્યું.
SACH SATYA DRASHTI NEWS.